વર્લ્ડકપનો વિજયોત્સવ. ભાવેણાવાસીઓએ માર્ગો પર નીકળી તિરંગા લહેરાવી, ફટાકડા ફોડીને મધરાત્રે વર્લ્ડકપનો વિજયોત્સવ ઉજવ્યો. ભારતની ટીમે દક્ષિણ આફ્રિકાની ટીમને હરાવીને ભારતે ઇતિહાસ રચ્યો હતો. યુવાનો બાઇક પર હાથમાં તિરંગા લઈને નીકળ્યા હતા તેમજ રૂપાણી સર્કલ, વાઘાવાડી રોડ, હિમાલયા મોલ, ઘોઘા સર્કલ, હિલ ડ્રાઈવ સહિતના વિસ્તારોમાં નગરજનો મોટર જેમાં ઉપરથી ડોર ખોલીને તિરંગા લહેરાવ્યા હતા. સાથે ઠેર ઠેર ફટાકડા ફોડી ભારતની જીતને વધાવી હતી. ખાસ કરીને રૂપાણી અને વાઘાવાડી રોડ પર એક પછી એક લાઇનબંધ બાઇકો પર યુવાનોએ તિરંગા સાથે નીકળીને વિશ્વકપના વિજયનું સરઘસ કાઢ્યું હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. શહેરના રૂપાણી સર્કલમાં તો દિવાળી જેવો માહોલ સર્જાયો હતો અને રાતના એક કલાકથી વધુ ટ્રાફિક જામ જેવી સ્થિતિ સાથે ઢોલ નગારાના નાદ સાથે ફટાકડા અને આતશબાજી કરીને વિજયોત્સવ મનાવ્યો હતો.